રૂપાળી રાધા બેઠી છે ને આ સંપા ડોશી જો પોતા કરે છે લે. એ સીતારામ સંપા માસી, હું કરો? અરે આ અમાર રાધા વહુએ પોતા કરી નાખ્યા તા ને ત્યાં હું આ ડોલ મૂકવા જાઉં છું. ઈ તો મને ખબર જ છે, તમારી રાધા વહુ પોતા કરતી હતી કે તમે કરતા તા. અરે આઈએ આઈએ ખોખડી બેન, આ જોને હાહુ આવ નવર્યું થઈને બેઠ્યું સવી. અરે આ વરસાદ જોને ક્યાં હમણાંથી પડે છે. કપાહે આમનામ હુકાય છે, માંડવી આમનામ હુકાય છે. તે મને એમ છું કે લાઈને હું સત્સંગ રાખું મારા ઘરે, તે હું તમને બધાયને સત્સંગનું કહેવા આવી છું, તો રોંઢે વઈ આવજો સત્સંગમાં પાંચ વાગે અને આ તમારી રાધાઓને લેતા આવજો. અરે ખોખડી બેન, આ સત્સંગ ક્યાં હોતા હે? આ રૂપાળિયું ઢાંઢિયું ગોતવામાં આજ વાંધા આવે, સત્સંગમાં ભાન નથી પડતી ડોબા જેવીને. सत्संग का मतलब है सब शेरी की बायू भेगी खाएंगी और कोई ढोलक बजाएगा, कोई तालियों बजाएगा और कोई भगवान का गाना गाएगा, उसे सत्संग कहते हैं। ओ अच्छा, उसे सत्संग कहते हैं। मुझे भी बहुत पसंद है गाना गाना। तो आवजे तो खरी, हम भी सांभळेंगे तुम्हारा गाना गाना कैसा है। हेलो संपा मासी, હવે મારે મોડું થાય છે, મારે બધાયના ઘરે કેવા જવાનું છે અને તમે છે ને સાંજે પાંચ વાગે વઈ આવજો. હાહુ વહુ બે હો. એ હા ગોગડી. અરે કઈ બાજુ તમે ઉપડ્યું બાયું? અરે અહીંયા આપણી ઓલી શેરીમાં હાડીઓનો સેલ ભરાણો હતો ને તે ગયા તા, પણ કઈ ગોઠી નહીં હાડીયું, તે પાછું વઈ આવ્યું અમે. એ હું તમારા ઘરે જ ગુડાણી હતી તમને સત્સંગનું કહેવા, પણ તમે કઈ ઘરે મર્યું નતું, એટલે પછી હું તમને અહીં શેરીમાં કહી દઉં છું હવે કે મારા ઘરે સત્સંગમાં પાંચ વાગે ગુડાજો બે. એ નાસ્તા બાસ્તાનું કઈ રાખ્યું છે કે નહીં ગોગડી બેન, કે આમ નામ સીતારામ? તમે મારા ઘરે નાસ્તા કરવા ગુડાવશો કે સત્સંગ કરવા? હારું ગોગડી બેન, અમારે મોડું થાય છે ને, અમે હવે જાવી ને પાંચ વાગે અમે ગુડાહું તમારા ઘરે હો. કાંતોડી હું નાસ્તો કરવા જ ગુડાતી હશે ને, સત્સંગમાં તો કાંઈ તંબુરે ખબર પડતી નથી. અને હું જો હવે બધાયને કહી આવી છું સત્સંગમાં, અને તમને બધાયને કહી દઉં છું કે મારા ઘરે પાંચ વાગે સત્સંગમાં વઈ આવજો. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે? કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે?
તારા મોટા મોટા બંગલા ને મોટર ને ગાડી વાડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. આજી સંપા માસીની હાહુઓ બે આવ્યું કેમ નહીં? કઈ આવી તો શું એને? આ જોને આવી ગયા. આવો આવો સંપાબેન. એ ગોગડી બેન, તમે તો કહેતા હતા ને તમારા ઘરે સત્સંગ રાખ્યો છે અને અહીંયા બહાર તો બેઠા છો, પણ કાંઈ પાથરું તો નથી. અમારું વહુ કાંઈ હાવ હેઠી નહીં બેહે હો. ઘરમાં ક્યાંથી રાખે સત્સંગ? આની પરજા સમજે એવી છે, મારું રણ વિખણ કરી નાખે બધુંય. અને છે ને આ સંપા ડોશી એની વહુને સડાવે છે કેટલી અત્યારથી, એને છેલ્લે નડવાનું છે, તું જોજે. એલી આપણે હું તું કાક એને પાથરવાનું લઈ આઈ દેને, ભલે ને ઈ બેતી પાથરેલામાં, આપણે તો ઢેફામાં જ મોટા છાસવી. અરે બેહો બેહો, લ્યો હું પાથરી દઉં હો તમારું વહુને. હાલો ને ગોગડી બેન, હવે ચાલુ કરો ને સત્સંગ. કે મહેલ મોટા ને મન જેના સાકડા રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. એ મહેલ મોટા ને મન જેના સાકડા રે.
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
આ ભજન છે ને હું કાનતુડીને જ સંભળાવું છું. એક દી હું એના ઘરે ટમેટું લેવા ગઈ ને તે મને નો દીધું. ઈ કે મારા ઘરે ટમેટા નથી. ફ્રીજનું આખું ખાનું ભર્યું તું તોય મને નો દીધું. એટલી ગરજોડીની છે ઈ. ઘરમાં એટલું સારું છે પણ જીવ તો હાવ ટૂંકો છે. મારા બાપ તરીના અઢીસો ટમેટા છે, ઈ તને થોડી ટમેટું દઈ દે, ઈ તો સાલાખના પેટની છે. અરે ગોગડી બેન, તમે સત્સંગ કરતા કરતા બંધ કેમ થઈ ગયા? ચાલુ રાખો, નકર વરસાદ નહીં આવે. सासू जी, मुझे यहाँ अच्छा नहीं लग रहा, मुझे घर जाना है। ये क्या गाना है, चिल्ला चिल्ला कर गाना? मुझे ऐसा नहीं पसंद, मैं घर जा रही हूँ, आपको आना है तो आओ वरना मैं जा रही हूँ अकेली। તમારે ઘરે જાના હોય ને તો જાઓ, હું આગળ આવું છું. અરે સંપા માસી, તમારા રાધાઓ બેઠા કેમ નહીં વયા ગયા? હું તો એના હાટુ પાથર નહીં લેતી આવી, કેમ એને કઈ ગમ્યું નહીં અહીંયા? અરે ના ના ગોગડી બટા, એને છે ને રાંધવાનું ટાણું થઈ ગયું ને એટલે એણે એમ કીધું કે મમ્મી હું હવે ઘરે જાઉં ને રાંધવા માંડું, નકર મોડું થઈ જાહે. સંપા ડોશી છે ને એક નંબરની હાવ ખોટીના પેટની છે. હું સવારે એને સત્સંગનું કહેવા ગઈ ને તો ઈ વાકી વાકી પોતું મારતી હતી અને એની વહુ છે ને સોફા ઉપર ટેસડા કરીને બેઠી હતી. અરે આવું મરી ડોશી પોતું મારતા હતા અને એની વહુ બેઠી હતી. એલી તઈ હું સવારમાં ભાળી ગઈ વળી ડોશીને કામ કરતા. હું તો જો પાંચ વર્ષથી આવી છું ને, પણ મારા હાહુને મેં એક કામ અડવા દીધું નથી. એ હાલો હાલો, હવે તમે કોક તો ગાવ, મારું મોઢું દુખી ગયું ગાય ગાય. ભજન ગાઈને ગોગડી તારું મોઢું ન દુખ્યું હોય ક્યારની તું ને સુશલી બે મલક મલકની પંચાયત કરો છો ને, એમાં તારું ડાસું દુખવા માંડ્યું છે. અરે હું કયો છો કાંતુ બેન તમે? અરે ના રે ના ગોગડી બેન, હું તમને નથી કાંઈ કહેતી, હું તો આ સંપા માસીને કહું છું, તમે તો એકાદું ભજન ગાવ. એ હાલો હું ગાઉં છું હો. હું શું કરું શ્યામ બહુ ફેશનની મારી, હું શું કરું શ્યામ બહુ ફેશનની મારી.
હું શું કરું શ્યામ બહુ ફેશનની મારી.
સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી. સાસુ બોલ્યા જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વહુ કઈ ગઈ. હું થઈ ગઈ બહુ હેરાન, વહુ ફેશનની મળી. હું થઈ ગઈ બહુ હેરાન, વહુ ફેશનની મળી. જો ડોશીને હવે ભજનમાં રોદડા રોવા પડે છે. ડોશી ભલે હવે રોદડા રોતી. મેં કેવી હારી મારી બેનનું માંગુ નાખ્યું તું તે ડોશીએ ના પાડી લે. હવે એના છોકરામાં ક્યાં કાંઈ લેવાનું છે તે માંગુ નાખ્યું તારી બેનનું? આ તો એને હું સરકારી નોકરી હતી ને એટલે વળી આપણે પૂછાયું તું, પણ આ ડોશીને છે ને રૂપાળી ઢાંઢી જોતી હતી. મારી બેન થોડીક છે ને હામળી છે ને તે ના પાડી. અત્યારે જો પણ આ રૂપાળી ઢાંઢી ગોતી છે તો ડોશીને આ ઉંમરે પોતાય કરવા પડે છે. અને મારી બેન હારે કર્યું હોત ને તો ડોશીને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે લઈ જાત. ઈ તારી બેન આંધળ નહીં હોય. માય ગયું, વાત જાવા દે ને હવે. હાલ ને તું ભજન ગાવા માંડ ને કા ખારુંથી. કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. એ હાલો હવે હું ઘરે જાઉં, મારા વહુ ઘરે ગયા છે, એને ઘરના કામમાં હજી કાંઈ દશ ન હુજે, નવા નવા છે એટલે. હાલો હવે હું ઘરે જાઉં છું અને બધાયને સીતારામ. અરે ઈ ઘરે છે ને રાંધવા ગયા છે, એની વહુ કાંઈ કરતી નથી. હે, કેમ કાંઈ નથી કરતી? અરે હું એના ઘરે ગઈ ને હવારે સત્સંગનું કેવા, તે ડોશી પોતું કરતા હતા ને એની વહુ સોફે ચડીને બેઠી હતી. ડોશી તો બહુ અલક મલકની વહુની પંચાયત કરતી કે તમારી વહુ તો કાંઈ કામે નથી કરતી ને સૂતી જ રહે છે. હવે ડોશીને ભાન પડશે. અરે માય ગઈ ડોશી, હવે હાલો આપણે સત્સંગ કરવી, નકર વરસાદ નહીં આવે. હે ભગવાન, હે કૃષ્ણ ભગવાન, વરસાદ મોકલજો. તો હાલો મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો ઈ કોમેન્ટ જરૂરથી કરજો અને વિડિયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.